Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કાઠિયાવાડી રીતે બનતો રીંગણનો ઓળો બનાવવાની રેસીપી. આ વિડીયો જોઈ અને તમે ઘરે એક વખત ટ્રાય કરશો એટલે ઘરમાં બધાને ભાવશે. અને તમને પણ મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તેના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના બે રીંગણ લીધેલા છે. તો આ રીતે પહેલાં હાથ વડે તેનો ઉપરનો જે પાનનો ભાગ હોય તેને કટ કરી લઈશું. ત્યારબાદ ચપ્પુની મદદથી આ રીતે આખા રીંગણમાં મોટી સાઇઝના આકા પાડવાના છે, જેથી કરી અને તે અંદર સુધી સરસ રીતે કૂક થઈ જાય. ત્યારબાદ ઉપરથી આ રીતે થોડું તેલ લગાવી દઈશું. ત્યારબાદ સ્ટવ ઉપર આ રીતેનું સ્ટેન્ડ રાખી અને તેને શેકવા માટે મૂકીશું. તમે રીંગણને ડાયરેક્ટ સ્ટવ ઉપર પણ મૂકી શકો છો. હવે તેની સાઈડ ચેન્જ કરતા જઈ અને પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો રીંગણ સરસ રીતે શેકાઈ ગયા છે. ત્યારબાદ રીંગણને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. જ્યારે રીંગણ સરસ રીતે ઠરી જાય ત્યારબાદ તેને છોલી અને આ રીતે એકદમ સરસથી ક્રશ કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી ઓળાનું જે ટેક્સચર હોય છે તે એકદમ સરસ એવું સ્મૂધ રહે છે. આ ઓળાને સરસ રીતે બનાવવા માટે મેં આજે અહીંયા the Indus વેલી બ્રાન્ડની ટ્રી પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કરેલો છે. તો olo બનાવવા માટે આપણે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ અને એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું શેકાઈ જાય ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરીશું અને ત્યારબાદ તેમાં બે મોટી ચમચી જેટલી કોથમીર એડ કરીશું. આ સમયે જો તમે તેમાં કોથમીર એડ કરશો એટલે ઓળાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ તેમાં બે નંગ લીલી ડુંગળી એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં બે નંગ જેટલા નાના કટ કરેલા ટામેટાં એડ કરીશું અને તેને પણ ગેસની મીડિયમ ફ્લેમ પર સરસ રીતે કૂક થવા દઈએ. આ કઢાઈ ત્રણ લેયરથી બનેલી હોય છે, જેથી કરી અને વજનમાં તો ભારે હોય જ છે, પરંતુ તેની સાથે જ તેમાં બનાવેલું food ક્યારેય બળતું નથી કે ક્યારેય ચોટતું પણ નથી, જેના કારણે આ કઢાઈમાં કુકિંગ કરવું જેટલું ઇઝી છે તેને ક્લીન કરવી પણ એટલી જ ઇઝી છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. એક ચમચી જેટલું નમક એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. આ બધા જ મસાલાને હવે સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સમયે જો તમારે ચપટી જેટલી ખાંડ એડ કરવી હોય તો તે પણ કરી શકો છો. હવે આપણે જે ક્રશ કરેલો રીંગણનો ઓળો છે તે એડ કરી દઈએ અને તેને બધા જ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ.
અને આ કઢાઈની સાથે જ તમને તેનું થ્રી પ્લાય સ્ટેનલેસ સ્ટીલ ઢાંકણ મળી જશે. તો તેને ઢાંકી અને બે મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ, બધા જ મસાલા સરસ રીતે ભળી ગયા છે. તો આપણો એકદમ ઇઝી અને ટેસ્ટી કાઠિયાવાડી ઓળો બની અને તૈયાર થઈ ગયો છે. તો છે ને આ કઢાઈમાં કોઈ પણ રેસીપી બનાવવી ખૂબ જ ઇઝી અને એકદમ ટેસ્ટી, તેની સાથે જ તેમાં બનાવેલી બધી જ રેસીપી હંડ્રેડ પર્સન્ટ હેલ્ધી પણ બને છે. તેની સાથે જ આ કઢાઈને ક્લીન કરતા સમયે ક્યારેય તેમાં સ્ક્રેચ નથી પડતા અને ડિશવોશરમાં પણ તમે તેને ક્લીન કરી શકો છો. તો જો તમારે પણ આ કઢાઈ લેવી હોય તો તેની બધી જ ડિટેલ્સ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી તેને પરચેસ કરી શકો છો. તો હવે ઓળાને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરીએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.